લે લે લે. અરે મને મારે હજી નવું ભૂત થયું, મન મને મારે. લે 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 લે. ખા.
મને ભૂખ લાગી હતી.
ઝાક તારા એરિયામાં, મારા એરિયામાં હું ખાવા આવ્યો? ના નથી પાડી તને?
તારે એરિયા
કા કાલથી દેખાતો ના મારા અંગાત હવે ના રહેતો તું.
ભૂત આ ભૂત.
એટલે મને મારે ઉભો રે.
મારે ભાઈએ જપ નહીં. પેલો ગુરુ પેલો ખાવાનું, મને ભૂખ લાગી હતી, મને ખાવાય ના દીધું.
શું જોઈ લે પેલું ગોઠિયા બોઠિયા ઢોળાઈ નાઈ ગયું. બે લાવાથી ખાધું નહીં, પાછું ગોઠિયા બોઠિયા ઢોળાઈ નાઈ. આજ તો ભેગું થાય ને તો બરાબરનું મારવું યાર.
બધા ભૂત થઈને બીવાઈ રહ્યા.
પણ આયરું આવી ગયું વચ્ચે યાર, ઓ ખાઈ ગયા. બીવડાય કે લે, બીવડાય કે
હું તમને દેખાવું?
નહીં દેખાડે, નહીં નહીં દેખાડે, નહીં દેખાડે.
દોરો દોરો દેખાય
તમે ભૂત હો?
અમે અમે
ના. અરે હો ને તે નરેન્દ્ર મોદી હે, અમુ વિજય રૂપાણી
હું યાર મજાક કરો છો યાર.
આરુપ સુંદરી.
અને રૂપ સુંદરી, બીજી રૂપ સુંદરી.
હું કહેતો તો તમે ધોળા ધોળા મારા જેવા જ દેખાવ હો. તમે મરી ગયા, તમે મરી ગયા.
છૂટો ના, હું તાર જેવો નહીં, આ તાર જેવો. હું તો જો અલગ હું,
એ
પણ મારી વાત સાંભળો,
હું તો અલગ.
ઉભા શાંતિ રાખો, તમે તમે શાંતિ રાખો પેલા.
તમે ભૂત જ છો ને?
યાર અલગ અલગ ચમ પાડી તું મને યાર? તું એક થાપ મારી ને અલગ અલગ ના પાડી યાર.
અમે બે એક છીએ, તું અલગ હી, તું અલગ.
એટલે હું મારા ઇલાકાથી આવ્યો દોડતો ને દોડતો.
કોને કીધું તારો ઇલાકો?
એટલે પેલું ભૂરિયાન નાખું નહીં, ભૂરિયાન નાખું એ કનું બાઇક લઈને પડતો મરી જતો.
હા, ઓલ્યો
અરે આપણે એ કઈ જ પડ્યા હતા.
હવે બે મિનિટ પડેલો બોલો.
નાટક કર્યા વગર
તો હું કહું, મને બચાવવાના
ભૂત થઈને હું બીવાવો.
તો પેલું ભૂત જ છે, મારવા પડ્યું મને પાછળ.
બીજું કયું ભૂત આવ્યું લે? એ બીજું કયું ભૂત હોય યાર?
એક ભૂત હા મારા પાછળ આવ્યું, મને કે મોટું ભૂત હ, મુ મુ મોટું ભૂત ને ભૂરું ને
એ એને બીવડાઈ દેવું.
મારા પાછળ જ આવતું.
એ તમે આમ થોડા આગળ તો અમે બે પાછળ ઉપર આવો ને એવી ડાય મારી દઈએ અમે બે, એને બીવાઈ જાય. અમારી શકલ જોઈને બીવાઈ જાય.
પકડીએ પકડીએ પકડીએ.
એવું તો હું થોડો આગળ જતા
હો હો
એ અમારી શકલ જો બીવાય તો ખરી.
હું હવે તમે ભૂત જેવા જ લાગો.
હા, તું તું તો ડાચે જેવો લાગી યાર નહીં હો. આઈજી
મળ્યો મળ્યો માથે ને મળ્યો.
હું કહું પેલું આવે એને બીવડાઈ ગઈ યાર. કોક તો બીસી આપણે બીસીએ.
અમે હે ને હમણાં જ બીવડાય
હું કહું હું કહું તમે આ બાજુ, હું આ બાજુ, અહીંથી ને આગળ ડાય મારી જ દઈએ.
પાડી દો.
બરાબર? એનો મજા આવે, કઈ કોઈ મજા આવે, મજા આવે. મરકી મરકી.
હું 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 હું
હું હું કરે હું બીવરાવે મને?
યાર આપણે તો બીજા મોણાને બીવડાઈ દીધો લાગે યાર, માર્યો.
ઓળખ્યો મને? ઉભા શાંતિ રાખ. અમાર ઓળખ્યો મને?
ના ના યાર,
હા, પૈસા આવ્યો?
હાલે જાઓ, હાલ આવ્યો.
હા, હાલ જ આવ્યો. અને ચાલા માર્યો? પમદાર પમદાર માર્યો ને તું મને બીવરાય.
અમે આમાં ગોમો બધા બહુ બીવડાવતા હતા યાર.
એ જીવતા હતા તાણા ને
જીવતા હતા તાન જ નથી તાન કોઈ. મારો ભાઈબંધ, આ મારો ભાઈબંધ ખાલી બૂમ પાડે ને તો બધા આવી જાય.
એ તો જોક, પણ અમે લાગે જ બીવા બીવાય એવું બીવરાવે એવું.
હા
જીભ તો જોઈ નહીં,
તારા થાળી હ
કાળું મેસ લાગે છે કે હું કર્યું લીટો પીટો.
તું તો જો, તું જો ને તારું ડાચું જો.
એ માર્યો માર્યો
મને મને મારું યાર.
ઓભાર તું મારી વાત ઓભાર.
ઓય મને એક મારો નહીં. લે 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 માર્યું, લે માર્યું.
હું જાનો યાર.
હું એનો જૂનો ભૂત છું, બહુ જૂનો. બરાબર? તું તો પંદર આવ્યો, હું પચાસ વર્ષ પહેલા હોય ખાણા આવેલો. કેટલા?
પચ્ચા
અને વૈઠાઈ કોઈ નીકળી ગયું હમણાં?
ઓવો ઓવો ઓવો, મેં જોયું તું, મેં જોયું તું.
નીકળી ગયું ને?
મા કંગલી જેવું હતું યાર, મા કંગલી.
હા, અલ્યા બિક્કણ છે,
એ આમાં બીવડાઈ દીધા હતા પેલા તો. પછી અમે તો
એ અમન બીવડાય.
ભૂત થઈને બીવો છો, શરમ નહીં આવતી?
એ તમે માર મારું કા કરો યાર?
તમે તો ભૂત સમાજની આબરૂ કાઢશો લે, ભૂત સમાજની આબરૂ કાઢશો તમે.
અરે આ ઉપર ચડ્યું છે તું યાર અમારા.
હા, તમે તો મોટા
મારે અમે એને
હા,
ઝંડા કાઢી દીધા હોય.
મારે મારે અમે એને મારે યાર,
માર એટલે હું ઝંડા ભૂતથી પબ્લિક કેટલી બીવાય. લેવડો મારા અંગાત એનો ખોળાવો, એનો મળે ને મારજો,
પણ અમે એને મારીશું.
પેલા હું મારે.
બરાબર? કશો વાંધો નહીં, મારજો. હાલો
ચલો એ એ આયુ
અરે વાત કર, ઉભો થા.
ઉભો થા.
એ નહીં, એટલે હું કહેતો હતો, એટલે મારે પેલા મારે
હા એ અલ્યા ઉભો તો થાય યાર, કહીએ બધું કહીએ.
શું મારે મારે ને મળે તો તમને મળે તો
મને જબ્બર મારો યાર, મળ્યો તો.
સરપ્રાઈઝ આલુ એક.
હા ભલે સરપ્રાઈઝ ચાલો.
ને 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 ડી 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 ડી
ટેંગે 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 ટેંગે. જોયું જોયું?
નાચ
ટેંગે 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 ટેંગે.
તું નાચ્યો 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 નાચ્યો.
નાચ, હજુ નાચ.
લે નાચ લે નાચ લે.
એ પણ હું કહેતો હતો આપણને હા તો અહીં મળ્યું.
મારો બંધ
એટલે મને બહુ મારતો હતો હતું.
ખતરનાક ખતરનાક ડેટુ પણ મારી ગયો.
એટલે આપણે ત્રણ ભૂત અને આ જૂનું ભૂત, આપણે ત્રણ ત્રણ વાળો ખોડો ને
ખબર નહીં પડતી યાર, આપણે નીચે ખબર નહીં પડતી યાર,
એટલે પચાસ વર્ષનું હોય યાર, આનો પચાસ વર્ષનું
પાડી ગઈ યાર.
પચ્ચો વળોનું
એટલે પચાસ વર્ષ થયો મારે એમ કે. હવે
એનું ડાચું જોઈને લાગે તમને?
એનું ડાળું જોઈને તમને કેવું લાગતું હતું ખબર?
હા
મરી જેલું ઉંદેર હોય ને એવું.
એ પોલીસ પકડી ગઈ ને બરો.
અરે અરે અરે
હાડો હાડો સાહેબ.
હું આવ્યું કરી
એ વિદ્યા શીખવા હતો.
કોના પાસે?
પેલા એ લઈ જો ને.
આટલામાં કોઈ નહીં, જૂનું કોઈ નહીં, કોઈ નહીં શીખવાડે તને, કોઈ નહીં શીખવાડે. હું જાદુ મારે ને તો આમાં તો આવી ગયા કડિયામાં.
એ તમે તો ભૂત ભૂત થઈ થઈને ભાગો યાર.
એ એ માગો યાર તમે યાર,
એટલે મારે ખાવાનું લઈને આવતો રહ્યો છે.
એ મો
તે મારો તે
એટલે આવું ઊભો રે, ઊભો રે તું, ઊભો.
મો કહું, મારી વાત સાંભળજો. તમે સાઈડમાં જોયો થોડી મારે એક વાત કહેવી છે.
આ પછી આવું થયું લે,
કહી દો કહી દો કહી દો.
કહી દે કહી દે.
હું કહેતો હતો, તમે અમને મારે કહો એમને તમને માર્યા?
હમ અમોન મારે.
તમને મારે
હમ
હટી ગયું તારા.
પટી
આવું થયું લે,
પતી ગયું.
કહી દે ને યાર, તું કીધું નહીં.
આઈડિયો ને એ ડોસી જોડે પાવર કરતો હતો, એ ડોસીએ સુટતો ધોકો માર્યો ને અહીંયા વાગણ તે આખો હાથ જ નીકળી ગયો.
તો ડોસી તો મારી નાખ્યું અને એમ કરી
આવું થાય યાર.
યાર અમારી વાતમાં નહીં હસવાનું યાર, હા
એટલે ડોશીઓ શેર પાડી નાખ્યું.
અમારી વાતમાં નહીં હસવાનું યાર.
એ આ તો જૂઠું બોલે યાર. બાઇક લઈને અમે બે બે પડ્યા ને મરી ગયા ને, એમાં ફાટી ગયેલું, તારનું ફાટી ગયેલું જ છે.
આવ્યું લાગે તો મને સાચું યાર, આવું બાઇક લઈને પડે યાર,
ના, જુઠ્ઠું બોલા રે.
અચ્છા જૂઠું હું નહીં બોલતો મારી જીવનમાં. અને ભૂત થઈને તો આપવું છું નહીં બોલતો.
બાઇક લઈને પડે. મારે ફાટ્યું મારે ફાટ્યું મારે ફાટ્યું.
વાને તમને ફાટ્યું
એ પાછળ બે હતો, હું આગળ બે હતો.
તે તમે બે જણા અંગાત હતા લે બાઈકમાં?
ઓય ઓ
અમારે મારા પાછળ બે હતો ને અમે આગળ, હું આગળ બે હતો ને ચલાવતો હતો. આમ નજર આમ સમય સંજોગે નજર આમ ફરી જાય ને આમ ઊંધા થઈ જાય.
આયો ડોસ્યું જોઈને યાર આ બધું કર્યું યાર, નકર તમે જીવતા હોત યાર.
એ ના, વાની નજર જ યાર પહેલા ખરાબ હોવાની.
બાઇક આવ્યું ચોલા તો મારે જોઈ ખરાબ કોઈ મરી જવાના લીધે મરી ગયા યાર.
મરીને હું સારું કર્યું તું એ તો મરી જા.
સારું હો, મરી ગયા. હવે તમે ભૂત બની ગયા, બરાબર? તો તમારા પાસે કોઈ વિદ્યા વિદ્યા? હા, કેવી કેવી
ઓહો ઓહો હા આમ કરો તો ગાયબ થઈ જવું. વાત કરો.
હજી
બે
આવડે નહીં તો બોલાય નહીં, આવડે નહીં તો બોલાય નહીં.
એ ચોક થઈ જવું તો ભૂત જ છું ને.
હા,
થઈ ગયું લે, થઈ ગયું લે,
દેખાવું દેખાવું
અલ્યા થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
તને થઈ ગયું લાગે? તને થઈ ગયું લાગે?
ઓ ઓ થઈ ગયું, થઈ ગયું.
હા, જો અમારા રાડ પાડશે, જો રાડ પડાવ
વાહ વાહ,
નહીં ગાયબ થઈ યાર. હું તો કાલ કાલી કહેતો તો મને તો કશું નહીં આવડતું. હું તો હમણાં આજકાલનું ભૂત યાર.
થઈ ગયું, થઈ ગયું. રહ્યો ગાયબ જ છે યાર, આપણને દેખાતું નહીં.
પાછી કે મને આવડે હે.
હા તો તમે ચો તારું દેવું કરી નાખ્યું પચાસ
હું કહેતો હતો મને જોડે વિદ્યા શીખી લઈએ અને પછી હું ખંચી દે ને બહુ
પણ મને તો ઓના ઉપર જ શક થાય, ઓના પચાસ વર્ષ કશું નહીં આવડતું હોય ઉંદેરાને.
મને એવું લાગે. અને તો ગઠિયા દખી ઝઘડો કરે તો.
એ જ નહીં યાર. જો મુક નહીં કહેતો ઉંદેરો ઉચ્ચાર્યું.
હા ભાઈ, જો મને જેટલી વિદ્યા આવડે તને ખબર?
હા કેટલી આવડે?
કોને પૂછ. પણ હું શીખવાડતો તો મારો એટલે મારું ખાવાનું લઈને નાઠો.
એટલે મારી વાત સાંભળો, હવે આ કે આપણે મરી ગયા કોઈ ના દેખાઈએ. એટલે એક ઊભો તો ને મોબાઈલમાં વાત કરતો કરતો તો હું તો પાછળ ગયો ને બીવરાવાની કોશિશ કરી ને તો મને તો જોઈ ગયો ને મને તો એવો માર્યો ને.
મેં પેલા નતો બીવરાયો,
એ ભૂત ભૂત થઈને બાગશો નહીં યાર.
મેં પેલા નતો બીવરાયો, કેવો નાઠો તો કેવો ભોય પડ્યો
એક વસ્તુ બતાવ, તમે પચાસ વર્ષ ના તમે ઊંચું કરો. લ્યો હાલો અમારું ગણા હતા અમારું. લ્યો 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 લે લે તાલી તાલી.
એ તો તને ખબર હે. હોય દોડો આપણો આવી ગયો વધવાનો પેલા એમાં.
દેતું દેતું
હું તો જો વળગું ને કામ બધું માગી લઉં.
વધારે જ નહીં તો હું એવું કરી આજથી માંગો ને એક હું વર્ગીય તો ગમે તે વર્ગીય
તું વળગી જ નહીં એક કોઈ કોને વળગી?
અરે
વર્ગીય વર્ગીય.
હા,
હું કહેતો હતો, અરે હવે એના જોડે હોય દોયરો લઈ લઈએ આપણે હોતે જ થાય.
હું હાલે ગયો.
ઓ હાલો ને યાર, આટલું જ વધે આટલું જ.
નહીં માર ભાઈ,
એના જોડે હોય તો એનું જ ના વધે લઈએ.
એ તો હું વધારે મારા ડોશી ભાઈ મારા ડાચે હન.
ડાચે ડાચે ની વાત કર. એ એ પેલી ડાચે તો નહીં ને
એટલે એવું લાગે એ બોલતો નહીં એટલે ખબર પડી ગઈ નહીં યાર.
આપણને તો રોયા કીધા તા મારસી આ તો
અરે એ હું કહેતો હતો, અરે હું દોડતો દોડતો આવતો હતો ને તો એક ડાચન ગારો દેતી દેતી જતી હતી.
હેરાઈન મારજે.
તને દેતી આઈએ તું કા દોર્યો તને જોઈને બીવાઈ જઈએ.
હા, તમા તમારા ડાચેને આ ભાઈએ બોલ્યો તો તે ગાળો દેતી
ગાળો દેતી હતી.
હા, તને લે પેલા તો માર્યું છે, રસ્તામાં તો માર્યું છે, તમે હેરાન કરી મારા ડાચે ના ભસમ કરી દો તને હું.
એવું ના કરવાનું હોય.
હા
ડાચેનો ના દેશમાં,
દાચે નો, દાચે નો.
એટલે એ મારી વાત સાંભળો ને, આ કે ભસમ કરી દઈએ આપણે પહેલાથી મરી ગયા.
ડાચેનો ના દેશમાં
હા ભાઈ, અમાય અમાય જો હાલ તું ભૂત બનીને ફર્યું ને, એવો મોકલી દીધો ને તને કે તું દેખો જ નહીં, સીધી મુક્તિ.
ગોડો ઉંદેરો ગોડો.
ના ના નહીં જવું.
એ એને મારી, એને એને
યાર આ યાર
શું આ જોયું
એને એને મારી, મેં જોયું.
જો આ ના મારે ના મારે ના મારે ના ના.
એને એને મારી યાર.
જો જો બંધ થઈ ગયું આ.
તો મારે હાથ જો
ના મરાય, ના મરાય, ભૂત ભૂત ના બગાય.
એ આવું ભૂત.
જો જો, પાછું પાછું, ના મારે, ના મારે, જો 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 જો.
સમજા લેડો, હવે આજથી તમે મારા ચેલા, હું ગુરુ.
અને તમે ગુરુ?
તમને શીખવાડો વિદ્યા શીખવાની.
ઓ ઓ શીખવાની છે.
હા,
એટલે હું કહેતો હતો અહીં આવજો, પેલા અહીં આવજો તમે.
માણસો બીવરાવાના હોય.
એટલે મને મારો નહીં યાર, મારો મગજ મારું એવું જાય ને ખરેખર.
કઈ એને વિદ્યા વધારે
વિદ્યા નહીં આવડતી,
એ નહીં, આપણા
આવડે યાર.
વિદ્યા નહીં આવડતી.
તઈને મળી ગયા, એ મળી ગયો.
એટલે આ ઉપર જાય ને વિદ્યા નહીં આવડતી મને.
લેડો, એ નહીં, વિદ્યા શીખવા હેડો તાન, હેડો.
યાર વિદ્યા તો શીખવી પડે.
ભાઈ પાડી ને પાડી.
હેડો.
હા હા,
એ નહીં, હું કહેતો હતો એ એમને કે ને એમને દાસે નહીં બોલાવવા વિદ્યા શીખવા.
એ જવા દો ને, આપણે પેલું કરીએ, પ્લાન બનાવીએ.
હા
વિદ્યા એમની શીખીને એમને જ ગાયબ કરી નાખીશું.
હા હા હેડો.
યાર
ચલો એ ગુરુ, એ ગુરુ ભાઈ, તમારા ડાચર ને બોલાવો ના.
હમ અલ્યા, તું તો ડાચરની વાત કરી. હા, ડાચરની વાત કરે નહીં, નકર મારું તો કોઈ ડાચા આગળ આવતું નહીં મારું.
ઓ
અને આપણે ચાર નહીં આવી જવું પડશે અહીંથી હમણાં હાલ.
ઓનું દાસે ના આગળ કોઈ આવતું નહીં ને આપણા આગળ કેટલો પાવર કરે.
વાત સાચી છે.
હા, હાલ હેડ, હાલ હેડો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા મારી વાત સાંભળો.
બોલ.
હું હું કોમી હેડો, મને આવડું એ ગાય કઈ હેડો.
તને નાચતા આવડે તો નાચતા નાચતા હતી.
હો ચાલો ચલો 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 ચાલો ચાલો, ભૂત જોડે ચાલો ચાલ.
હું ગુરુ, હું ગુરુ, ચાલો
એ હું એ ગુરુ નો ચલો ચલો ચલો,
હું ગુરુનો કાર્યો ચેલો, કાર્ય ટિલ્લા મારો ચેલો ચેલો.
ચલો, વિદ્યા શીખવા ચલો.
એ લંગી પુંગી, એ પુંગી નાચને
હે લગન આયુ, લગન આયુ, મારા નોને ચકલા વીરલાનું લગન આયુ.
ભાઈ બે ભાઈ બે માટી ઉડે.
મને ઉઠ્યું યાર.
હા, વીરાનું લગન આયુ.
લગન કરવા
અલ્યા, મરી ગયું. ચા લગન કરે? કુના અંદર લગન કરે?
નાચ નાચ, તાર લગનમાં આવી તો નાચીશું.
મારા મારા સપનું બધું લગન કરવાનું, આના લીધેથી આના લીધેથી ડોસ્યું.
ડાચે ડાચે નગર કરાવી દઉં. નાચ નાચ, ઓ નાચ
આત્યો આત્યો હે નાચ ગમરે પૈણવા આયો ને વગરાવ બેટ વાજા, ગમરે પૈણવા આયો રે, આયો આયો આયો.
નાચ ના કાળું નાચ નાચ ગુરુ નાચ. આ મારી સધી આ.